રાહુલ ગાંધીએ આજે પોતાની જૂની બેઠક અમેઠી છોડીને રાયબરેલી લોકસભા બેઠક પરથી ઉમેદવારી નોંધાવી છે. આ દરમિયાન તેમની સાથે માતા સોનિયા ગાંધી, બહેન પ્રિયંકા ગાંધી વાડ્રા, જમાઈ રોબર્ટ વાડ્રા, પાર્ટી અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે પણ ઉપસ્થિત રહ્યા હતા. રાયબરેલી અને અમેઠી બેઠકો માટે વીસ મેના રોજ જ મતદાન થશે. ચોથી જૂને મતગણતરી થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુક્રવારે પશ્ચિમ બંગાળના બર્ધમાન દુર્ગાપુરમાં બેઠક યોજી હતી. તેમણે તેમના ભાષણની શરૂઆત જય મા દુર્ગા, જય મા કાલી અને હર હર મહાદેવના નારા સાથે કરી હતી. ઓગણચાલીસ મિનિટના ભાષણમાં મોદીએ પશ્ચિમ બંગાળની મમતા બેનર્જી સરકાર, સંદેશ ખાલી, રામ મંદિર, રામનવમી, વોટ જેહાદ, કોંગ્રેસ અને રાહુલ ગાંધીની રાયબરેલી બેઠક પરથી ચૂંટણી લડવા બાબતે વાત કરી હતી. વડાપ્રધાને રાહુલ પર કહ્યું કે શહેઝાદેને વાયનાડથી હારી જવાનો ડર છે, તેથી અમેઠીથી ભાગીને રાયબરેલી પહોંચ્યા. તેઓ બધાને કહે છે ડરશો નહીં, હું તેમને કહું છું ડરશો નહીં, ભાગો નહીં.
मैंने तो पहले ही कहा था कि इनकी बड़ी ने, मैंने पार्लियामेंट में कहा था, तब तो चुनाव को दो महीने की तीन महीने की देर थी। मैंने कहा था इनकी सबसे बड़ी नेता चुनाव लड़ने की हिम्मत नहीं करेगी, वो डर के मारे भाग जाएगी। और वो भाग करके राजस्थान गई और राजस्थान से राज्यसभा में आई और हुआ भी यही। मैंने पहले ही बता दिया था कि शाहजादे वायनाड में हारने वाले हैं और हार के डर से जैसे ही वायनाड में मतदान समाप्त होगा वो दूसरी सीट खोजने लग जाएंगे। और अब दूसरी सीट पर भी उनके सारे चेले चपाटे कह रहे थे अमेठी आएंगे, अमेठी आएंगे, लेकिन अमेठी से भी इतना डर गए, इतने डर गए, वहां से भागकर अब रायबरेली में खोज रहे हैं रास्ता। ये लोग घूम घूम कर सबको कहते हैं डरो मत। मैं भी आज उन्हें कहता हूं और बड़े जी भर के कहता हूं, अरे डरो मत, भागो मत।
और आज मैं एक और बात कहूंगा, कांग्रेस इस बार पहले से भी कम सीटों पर सिमटने जा रही है।
શિવસેના નેતા સુષ્મા અંધારેનું હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. સુષ્મા અંધારે હેલિકોપ્ટરમાં બેઠા ન હતા. સુષ્મા ચડી શકે તે પહેલા હેલિકોપ્ટર ક્રેશ થઈ ગયું હતું. હેલિકોપ્ટર ક્રેશની ઘટના ફેસબુક લાઈવમાં કેદ થઈ હતી. આ ઘટનાના પુણેની છે. શિવસેના નેતા સુષ્મા અંધારે કહ્યું કે હું ઠીક છું, કેપ્ટન અને આસિસ્ટન્ટ અને મારો નાનો ભાઈ વિશાલ ગુપ્તે પણ મારી સાથે ઠીક છે, ચિંતા કરવાની જરૂર નથી. સાબરકાંઠાના વડાલીના વેડા ગામે જીતેન્દ્ર વણઝારાના ઘરે અજાણ્યા રિક્ષા ચાલકે એક ટેપ રેકોર્ડર જેવું બોક્સ મોકલાવ્યું હતું, જે ખોલતા અચાનક બ્લાસ્ટ થયો હતો. અચાનક થયેલા બ્લાસ્ટના પગલે જીતેન્દ્ર વણઝારા સહિત તેમની બાર વર્ષીય દીકરી ભૂમિકા વણઝારાનું મોત થયું હતું. સાબરકાંઠા જિલ્લા પોલીસ સહિત એનએસજી પોલીસ પણ તપાસમાં જોતરાઈ હતી. બોમ્બ બ્લાસ્ટ કરવા માટે રાજસ્થાનથી ડિટાનેટર મંગાવ્યા હતા, તેમજ ડિટાનેટરને ટેપ રેકોર્ડર જેવા બોક્સમાં લગાવી દીધું હતું, જેના પગલે મૃતક યુવકે ટેપ રેકોર્ડર સમજીને પ્લગમાં વાયર નાખતા ધડાકો સર્જાયો હતો. અન્ય બે સગીરાઓના જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. જો કે સમગ્ર બ્લાસ્ટ માટે મૃતક યુવકની પૂર્વ પ્રેમિકા હોવાના મામલે ધડાકો થયા હોવાનું ખુલ્યું છે. રાજકોટ બેઠક પરના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીની પ્રચાર સભા હૈદર ચોકમાં યોજાઈ હતી. આ દરમિયાન ઇન્દ્રનીલ રાજ્યગુરુએ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી પર અપમાનજનક નિવેદન આપ્યું હતું. પૂર્વ ધારાસભ્યના નિવેદનનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. રાજ્યગુરુએ મંચ પરથી બોલ્યા હતા કે આવતા દિવસોમાં મારા શબ્દો લખવા હોય તો લખી લેજો, આ દેશમાં બીજો ગાંધી પાકશે તો એ રાહુલ ગાંધી હશે.
દેશની ખબર ન હોય, પણ મને ખાતરી છે કે મારો નેતા જે આ આ દેશનો આવતા દિવસોમાં મારા શબ્દો લખવા હોય તો લખી લેજો, આ દેશમાં બીજો ગાંધી પાકશે તો એ રાહુલ ગાંધી હશે. એક સચ્ચાઈના રસ્તે. ગાંધીજીમાં તો ક્યાંક લુચાઈ હતી, આ તો માણસ સંપૂર્ણપણે નિખાલસ માણસ અને એકદમ અણીસીખ સાચો માણસ, જેને પપ્પુ ઠેરવવાનો પ્રયત્ન કર્યો ને એના માટે અબજો કરોડો રૂપિયા વાપરા અને એ અડાગ લઈને લડ્યા અને આજે દેશ એને સ્વીકારે છે કે નહીં.
વડોદરા શહેરના સારાભાઈ કમ્પાઉન્ડમાં એટલાન્ટિસ કે ટેન કોમ્પ્લેક્સમાં આવેલી એક કંપનીમાં મહારાષ્ટ્રથી રોજ આવતા ટેમ્પાવાળાએ પૂરઝડપે ટેમ્પો ચલાવી નજીકમાં આવેલી લિટલ ભારત રેસ્ટોરન્ટમાં કાચ તોડી પાડી ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. સદનસીબે જો કે હોટલની બહાર બેસતા દંપતી તે જગ્યાએ બેઠા નહીં હોવાથી આબાદ બચાવ થયો હતો. વડોદરા રેલવે સ્ટેશન નજીક રાતે બે વાગે લારી બંધ કરાવવા ગયેલી પોલીસ સાથે ઝપાઝપી કરનાર લારીવાળાને વાન સાથે સો મીટર સુધી બેરહેમીપૂર્વક ઢસડી જવાના બનાવમાં સયાજીગંજ પોલીસે ત્રણેય પોલીસ કર્મીઓ સામે હત્યાના પ્રયાસની કલમનો ઉમેરો કરી તેમની ધરપકડ કરી છે. પોલીસને હજી સીસીટીવી ફૂટેજ મળ્યા નથી, પરંતુ સાક્ષીઓની પૂછપરછ દરમિયાન બનાવને સમર્થન મળ્યું છે. સુરતમાં નિલેશ કુંભાણી અને ડમી ઉમેદવાર તરીકે સુરેશ પડશાળા દ્વારા ઉમેદવારી ફોર્મ રદ થવા માટેનું કાવતરું રચાયા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે, જેને લઈને શહેરભરમાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે. વિવિધ વિસ્તારોમાં બેનરો લગાવી વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ત્યારે કોંગ્રેસ યુવા સંગઠનના નેતાએ કહ્યું કે આ બંને લોકોએ શહેરીજનોના મતાધિકાર છીનવ્યા છે, તેઓ દોષિત છે. સુરતની પ્રજા આ ગદ્દારોને ક્યારેય માફ નહીં કરે. ઉચ્છલ તાલુકાના ઝરણપાડા ગામની સીમમાં એક કોતર પર બનાવેલો ચેકડેમની દિવાલ તૂટી ગઈ હોય એમાં પૂરતા પ્રમાણમાં પાણીનો સંગ્રહ થતો નથી અને હાલ બિનઉપયોગી સાબિત થઈ રહ્યો છે. ડેમ બનાવાયા બાદ એની યોગ્ય દેખરેખ રાખવામાં ન આવતા તે બિસ્માર બનવા માંડ્યો હતો. ચેકડેમના તળિયામાં તિરાડ પડી હોય સંગ્રહિત પાણી તેમાંથી નીકળી જાય છે. હાલમાં આ વિસ્તારમાં પીવાના પાણીની તંગી છે. ચેકડેમ રિપેર થઈ જાય તો સ્થાનિક લોકોની પાણી અંગેની મુશ્કેલીમાં ઘટાડો થવાની સંભાવના છે. તાપી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ vyara તાલુકાના ઉમરકુઈ ગામના શતાયુ મતદારની મુલાકાત લઈને તેમનું શાલ ઓઢાડીને તેમજ પ્રમાણપત્ર આપીને સન્માન કર્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારીએ ડોર ટુ ડોર કેમ્પેઇનમાં જોડાઈને સો વર્ષથી વધુ વયના શતાયુ મતદારોને મતદાન કરવા પ્રેરિત કર્યા હતા. શતાયુ મતદારોએ પણ પૂરા પરિવાર સાથે મતદાન કરવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.